ktv વિશેષમાં ભરૂચથી સમાચાર મળ્યા છે કે આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર ફરી એકવાર જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે. આજે એચપી ગેસ ભરેલું ટેન્કર અને કેમિકલ ભરેલું બીજું ટેન્કર ખાડામાં ફસાઈ જતા હાઈવેનો મુખ્ય માર્ગ બંધ થઈ ગયો હતો. વાહન ચાલકો ફક્ત એક બાજુના સર્વિસ રોડ પરથી જ પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે સ્થાનિક વાહન ચાલકો પોતાના વાહન બચાવવા માટે રસ્તા ઉપરથી મોટા પથ્થર ઉઠાવીને ટાયર નીચે મૂકી કાદવ કીચડમાંથી જાતે જ વાહન બહાર કાઢવા મજબૂર બન્યા છે. આ જ માર્ગ પર દસ જેટલા વાહનો ખાડામાં ખાબક્યા હતા, જ્યારે આજે ત્રણ ટેન્કર ફસાતા ફરી ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. વાહનોને બહાર કાઢવા માટે જેસીબી, ક્રેન, ટ્રેક્ટર તેમજ મજબૂત તાળનો સહારો લેવો પડ્યો છે. ત્યારે નાના વાહનોને બહાર કાઢવા માટે સ્થાનિક લોકોએ ધક્કો મારીને મદદ કરી હતી. વાહન ચાલકોના જણાવ્યા મુજબ અંદાજિત વીસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલો આ પાંચસો મીટરનો માર્ગ આખો ખાડામાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે દરરોજ અનેક વાહન ચાલકો લાખો રૂપિયાનું નુકસાન ભોગવી રહ્યા છે તેમજ જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. ભરૂચ માર્ગ અને મકાન વિભાગનું તંત્ર નિંદ્રામાં હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો છે.
नौशाद।
कहाँ से आ रहे हो?
ये अपने बड़ौदा से।
आप कहाँ से आ रहे हो?
दहेज।
कहाँ पे जा रहे हो?
दहेज भरूच में।
क्या हुआ आपके साथ यहाँ?
ये गाड़ी फंस गया खड्डे में।
अब क्या करोगे?
क्या कोई जेसीबी क्रेन मंगाएंगे।
क्या कुछ सरकार को कहना चाहोगे?
क्या कहें, ऐसे हालात हो रहे हैं। सभी जगह ऐसे ही हालात हो रहे हैं।
कैसा लगता है विकास आपको कैसा लगता
तो अच्छा है, ऐसे देखिए।
है? अच्छा है।
बहुत, बहुत अच्छा, ज़्यादा ही अच्छा है।
हमेशा ऐसा रहना चाहिए।
एक नंबर है, ऐसा ही रहना चाहिए जो पता चले आदमी को, इंसानों को भी क्या कर रहे हैं, अपन भी क्या कर रहे हैं, किसको वोट दे रहे हैं।
આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર અનેક વાહન ખાબકવાનો સિલસિલો યથાવત. ગઈકાલે દસ વાહનો ખાબક્યા હતા, જેમને જેસીબી, ક્રેન, ટ્રેક્ટર અને તાર દ્વારા ખેંચવામાં આવ્યા હતા. આજે પણ તેની તે જ પરિસ્થિતિ છે. ગઈકાલે આગળના ભાગે વાહનો ખાબકવાના શરૂ થયા હતા અને અત્યારે આ બીજી એક જગ્યા છે જ્યાં આપણે જોઈએ છે કે કેમેરાની અંદર તારથી વાહનોને ખેંચવામાં આવે છે, પરંતુ તે તાર પણ તૂટી જાય છે. એટલા મસ્ત મોટા ખાડાઓ છે. અહીંયા આગળ જુઓ, નેશનલ હાઈવે ચોસઠ ની ઉપર આજુબાજુમાં બે ગાડીઓ જે ખાડામાં ફસાઈ છે, જેને લઈને આ સમગ્ર માર્ગ અત્યારે અહીંયા આગળ બંધ થઈ ગયો છે. હવે લોકો સર્વિસ રોડ ઉપર જવા માટે મજબૂર બન્યા છે અને તેમાંથી પણ એક જ સર્વિસ રોડ ચાલુ છે, બીજી બાજુનો સર્વિસ રોડ બંધ છે. નગરપાલિકાની પેલી બાજુ ગંભીર બેદરકારી છે કે જ્યાં પંદર વીસ દિવસથી એક ખાડો ખોદીને મૂક્યો છે, જીવના જોખમે ત્યાંથી લોકો જવા માટે મજબૂર બને છે અને એ બાજુનો સર્વિસ રોડ અત્યારે બંધ છે. હાલની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા આગળ આ ગાડીઓ કાઢવા માટે લોકો ટોળે ટોળા અહીંયા આગળ ઉમટી પડતા હોય છે. આગળ આપણે જોઈશું કે અહીંયા આગળ કેટલા વાહનો કે કેવી રીતના અહીંયા આગળ આવે છે. તમે આ બાજુથી જવા દેજો ભાઈ જરા.
આ આ બાજુ જો અમે કેમેરામેન આ બાજુ આવશે અને આપણને બતાવશે કે આ જો વાહનો પલટી ખાઈ જાય તેવી ગંભીર પરિસ્થિતિ છે. અહીંયા આગળ તમે જુઓ કે આખા આખા વાહનો અહીંયા આગળ નમી ગયા છે. દૂર દૂર સુધી અહીંયા આગળ તમે જોઈ શકો છો કે ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયેલું છે. અહીંયા આગળ તમે જુઓ, ઠેર ઠેર ગાડીઓ અહીંયા આગળ ઊભી છે. આગળ લાંબી લાંબી મસ્ત મોટી કતારો સવારથી લાગી જાય છે. ટ્રાફિક જામના દ્રશ્યો ગઈકાલ રાતથી ખૂબ જ મોટા પાયે અહીંયા આગળ સર્જાયા હતા, પરંતુ આ સવારથી અહીંયા આગળ ફરીથી પાછા અહીંયા આગળ ગાડીઓ ફસાવાનો સિલસિલો, સવાર થાય કે અહીંયા આગળ ગાડીઓ ફસાવાનો સિલસિલો યથાવત થાય છે. બીજું કે રાત્રિના સમયે પોલીસ દ્વારા અહીંયા આગળ જે મસ્ત મોટા ખાડા પડ્યા હતા, વાહનો અહીંયા આગળ મોટા વાહનોને એક બાજુથી બંધ કરવામાં આવ્યા હતા. જ્યારે હાલની અંદર તમે જુઓ કે બીજી એક ગાડી પણ આગળ ત્રીજી એક ગાડી પણ ફસાઈ છે. આ નેશનલ હાઈવે ચોસઠ ફક્ત ભરૂચથી આમોદ જતો પાંચસો મીટરનો રસ્તો છે, જેને બનાવવામાં તંત્ર એકદમ નિષ્ફળ નીવડ્યું છે. કહી શકાય છે કે ગુજરાત ગુજરાતની અંદર આ જે મોડલ, વિકાસનું મોડલ છે, વિકાસ વિકાસ અહીંયા આગળ ખાડાની અંદર સમગ્ર ગરકાવ થઈ ગયો છે. વધુની અંદર આપણે વાત કરીએ તો આની કોંગ્રેસ દ્વારા પણ વારંવાર રજૂઆતો કરી, આંદોલનો કર્યા. તેમને માર્ગ મકાન વિભાગ દ્વારા કહેવામાં પણ આવ્યું કે અમે ટૂંક જ સમયમાં આ ખાડા પૂરીશું, પરંતુ હલકી અને નબળી ગુણવત્તાની કામગીરી કરીને માર્ગ મકાન વિભાગ પણ અહીંયા આગળથી ભાગી જાય છે. જ્યારે જોવાનું રહ્યું કે હવે આ રસ્તો સમગ્ર થોડીક વારની અંદર કહી શકાય છે કે ખૂબ જ લાંબી ટ્રાફિકની સમસ્યા અહીંયા આગળ સર્જાશે. વધુની અંદર તમે જુઓ, શું કહેશો ભાઈ, આ કેટલા દિવસથી આવી સમસ્યા છે?
આ વરસાદ ચાલુ થયો જ ને ત્યારની આ સમસ્યા છે. આગલા દસ વર્ષથી આ એક જ તકલીફ છે.
તો શું કહેશો તમે, અહીંયા આગળ આ તકલીફનું નિરાકરણ આવી શકે એવું લાગે છે તમને?
કઈ આવે નહીં, આ બધું એવું ને એવું જ ચાલા કરશે, છેક સુધી આવું જ ચાલશે. ખાલી ખાલી વાયદા જ કરે છે, કશું કરવા રાજી નથી આ સરકાર.
વાયદા, જે વાયદા કરવામાં આવે છે જેને લઈને અહીંયા આગળ આ સરકાર કશું કરવાની જ નથી. આપણે જોઈએ છે કે જિલ્લાને જિલ્લાને અત્યારે હાલની અંદર કોંગ્રેસ મુક્ત કરી દીધેલું છે. દરેક જગ્યાએ તમે જુઓ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ને તેવાની અંદર આ વિકાસ જેને લઈને લોકો ખૂબ જ અહીંયા આગળ તમે જુઓ કે દૂર દૂર સુધી અનેક ટ્રકો અહીંયા આગળ ફસાય છે, જેવાની અંદર મુસાફરો ને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અહીંયાથી જે જંબુસરથી ભરૂચ જતા લોકો, સવારના સ્કૂલ, કોલેજ અને નોકરી ધંધા હેઠે જતા લોકો અહીં આવા ટ્રાફિકની અંદર જે ફસાય છે, એ જે કહી ના શકાય તેવી એમ લોકોની પરિસ્થિતિ અને મજબૂરી છે. હવે આવનાર સમયની અંદર જોવાનું રહ્યું કે માર્ગ મકાન વિભાગનું તંત્ર જાગશે કે કેમ. જાવેદ મલિકનો report, K T V news Gujarati. આમ.